તો રાજ્યમાં આગામી દિવસોમાં ગરમી વધશે. 16થી 21 માર્ચ સુધીમાં ગરમીનું પ્રમાણ વધશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી વ્યક્ત કરી છે. ગરમીનું પ્રમાણ વધીને 42 ડિગ્રી પહોંચી શકે છે. એપ્રિલ મે મહિનામાં કાળઝાળ ગરમી પડશે. 17 અને 18 માર્ચે સૌરાષ્ટ્રમાં વાદળછાયું વાતાવરણ રહેશે. 18થી 24 દરમિયાન વાદળછાયું વાતાવરણ રહેશે. આ વખતે ગરમી સાથે વરસાદ, આમ મિશ્ર ઋતુ રહેશે.
ભાગોમાં પણ 38-39 સેલ્સિયસ ડિગ્રી જેવું થઈ જવાની શક્યતા રહેશે અને વલસાડના ભાગોમાં પણ ગરમી વધશે. અને આ ગરમી જે છે એનો દોર લગભગ 21-22 તારીખ સુધી ચાલુ રહેશે. કેટલાક ભાગોમાં તો મહત્તમ ઉષ્ણતામાન ઘણું વધતું જશે અને આ ઉષ્ણતામાનના લીધે આકરી ગરમીની શરૂઆત હવે થતી જશે, જ્યારે એપ્રિલ અને મેમાં તો કાળઝાળ ગરમી પડવાની શક્યતા રહેશે. પરંતુ તે અંગે વધુ જોઈએ તો તારીખ 17-18માં લગભગ દક્ષિણ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના ભાગમાં વાદળો આવવાની શક્યતા રહેશે. તારીખ 18થી 24માં ઉત્તર ગુજરાતના ભાગો, મધ્ય ગુજરાતના ભાગો, પૂર્વ ગુજરાતના ભાગો, ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો અને સુરતના ભાગો અને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વાદળ આવવાની શક્યતા છે, વાદળવાયું રહેશે.